આ વિડીયોમાં હું એવા પોઈન્ટ્સ ડિસ્કસ કરીશ કે જે પ્રેગ્નન્ટ પેશન્ટ્સને બાળક ફરતેનું પાણી ઓછું રહેતું હોય કે બાળકનો વિકાસ ઓછો જણાતો હોય તેના માટે ખૂબ જ જરૂરી છે. ફર્સ્ટ પોઈન્ટ is, આવા પેશન્ટ્સે એટલીસ્ટ 3 લીટર પ્રવાહી લેવું જોઈએ, જેમાં પાણી, લીંબુ શરબત, ફ્રૂટ જ્યુસીસ, છાશ અથવા દૂધનો સમાવેશ કરી શકાય. સેકન્ડ પોઈન્ટ is, આવા પેશન્ટ્સે એવા ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ લેવા જોઈએ કે જેમાં વોટર કન્ટેન્ટ વધુ હોય, જેમ કે કાકડી, પાલક, બ્રોકોલી, સ્ટ્રોબેરીઝ, વોટરમેલન, ટેટી વગેરે. થર્ડ પોઈન્ટ is, આવા પેશન્ટ્સે હાઈ પ્રોટીન ડાયટ લેવું જોઈએ, જેમાં કઠોળ, ડ્રાય ફ્રૂટ્સ, એગ્સ વગેરેનો સમાવેશ કરી શકાય. ફોર્થ પોઈન્ટ is, જો પેશન્ટને અનુકૂળ જણાય તો ડેઇલી ફ્રેશ કોકોનટ વોટર પણ લેવું જોઈએ. Fifth point is, daily light exercise, જેમ કે યોગાસન અથવા વોકિંગ કરવાથી પણ બેનિફિટ રહે છે. એન્ડ લાસ્ટ પોઈન્ટ is, જો આ પેશન્ટ્સને બ્લડ પ્રેશર કે ડાયાબિટીસની તકલીફ હોય તો proper medication, diet management, lifestyle modification સાથે તેને કંટ્રોલમાં રાખવાથી પણ ફાયદો રહે છે. આવી જ સાયન્ટિફિક એડવાઇઝીસ માટે તમારી કોઈ પણ ગાયનિક સમસ્યાઓના સમાધાન માટે અમારી વિનસ હોસ્પિટલને સંપર્ક કરશો.